નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya. મિત્રો, આજે આપણા ભારત દેશના પૂર્વ પ્રધાનમંત્રી એટલે કે ડોક્ટર મનમોહન સિંહજી, આજે એમનું નિધન થયું છે. 92 વર્ષની ઉંમરે છેલ્લા શ્વાસ લીધા. મિત્રો, અર્થશાસ્ત્રી આ મૂંગા મોઢે અને મૌન ધારણ કરી અને રાષ્ટ્ર માટે કેવા કેવા પ્રકારના કાર્યો કર્યા છે એને આપણે ક્યારેય ના ભૂલી શકીએ અને એની શ્રદ્ધાંજલિ રૂપે ડોક્ટર મનમોહન સિંહજીએ કરેલા અમુક કાર્યો છે એ આ વિડીયોના દ્વારા આપને વર્ણવવા છે. મિત્રો, આ વિડીયોના અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આપ અંત સુધી જોડાઈ રહેશો અને ડોક્ટર મનમોહન સિંહની જે એમના જીવનની મહત્વની વાતો હતી એ આપણે આ વિડીયોથી જાણીશું. તો મિત્રો, આવો જાણીએ આજની આ વાત. દોસ્તો, હાર્વર્ડ અને હાર્ડવર્કમનો સંગમ અને એવા હતા અર્થશાસ્ત્રી ડોક્ટર મનમોહન સિંહ. અંતિમ શ્વાસ સુધી બચાવ કે મોટપનો ઉહકારો નહીં કરનાર યુગ પુરુષ મનમોહન સિંહ અમો આપને મૌન અને નબળાઈ સમજી બેઠા હતા. જેઓ આપને ઓળખવામાં નિષ્ફળ રહ્યા છે તેઓ તેમની બિલકુલ વાંક ન હતો, કારણ કે ઉદ્યોગપતિઓની કઠપુતળી મીડિયાએ દુરાચાર ફેલાવી આપનાર જાજરમાન અર્થશાસ્ત્રીના પ્રભાવને ઝાંખપ લગાડવામાં સફળ રહ્યા હતા. 2010ની વૈશ્વિક મહામંદીમાં અમેરિકાની અર્થવ્યવસ્થા ભાંગી અને ભૂકો થઈ ગયેલી અને ત્યારે મૌન રહી અને ભારતને અસર થવા નહીં દેનાર મહાન અર્થશાસ્ત્રી કે જે અમેરિકા જેવી મહાસત્તાના પ્રમુખ છે એ પગે લાગી અને માન સન્માન આપે તેવો વિશ્વગુરુ મનમોહન સિંહ ફરીથી ભારતને ખંડે અવતરે તેવી આશા રાખીએ છીએ. જેની તમામ યોજનાઓનો વિરોધ કરી અને એ જ યોજનાઓને વિરોધીઓ અમલમાં લાવવી પડે એવા ગ્રેટ અને એજ્યુકેટેડ ગણેલા વડાપ્રધાન, અત્યંત પ્રતિષ્ઠાકારી કારકિર્દી ધરાવતા સજ્જન ડોક્ટર મનમોહન સિંહ હતા. ડોક્ટર મનમોહન સિંઘે ભારતના આર્થિક ઉદારીકરણને આકાર આપ્યો. તેઓ અત્યાર સુધીના શ્રેષ્ઠ નાણામંત્રી હતા. અમલદાર અને રાજકારણી તરીકે ભ્રષ્ટાચારથી દૂર રહી અને દેશનું 10 વર્ષ વડાપ્રધાન પદે લાજવાબ સંચાલન કરેલું હતું. મનમોહન સિંહનું અવસાન એ દેશ માટે અસહ્ય દુઃખકારી ઘટના છે. તેમની આગેવાનીમાં દેશે આર્થિક ક્ષેત્રે અભૂતપૂર્વ પ્રગતિ કરી હતી. તેમના પરિપક્વ વિચારો અને નિર્ણયો હંમેશા આપણા ભારતની આર્થિક વ્યવસ્થાને પ્રેરણા આપતા રહ્યા છે. આપ માત્ર અમીરો પૂરતા સીમિત નતા, મધ્યમ વર્ગ અને ગરીબોના મસીહા, બહોળો સમાજના કલ્યાણ માટે આપની અર્થનીતિ લાજવાબ હતી. સિનિયર સિટીઝનો, પીડિતો, વંચિતો આ માટે પણ આપ મસીહા હતા. પ્રથમ નાણાપ્રધાન તરીકે અને પછી વડાપ્રધાન તરીકે મનમોહનસિંહ દ્વારા જે નૈતિક વૈશ્વિક પગલાં લેવાય તેને પરિણામે મનમોહનસિંહ ભારતના રાજકીય અને આર્થિક ઇતિહાસમાં અમર થઈ ગયા. આ રહ્યા મનમોહનસિંહની સફળતાના પગલાં. આવો જાણીએ કે મનમોહનસિંહની મુખ્ય યોજનાઓ અને એમના દ્વારા થયેલી સફળતા શું હતી. ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકકરણ અપનાવી અને તેણે ભારતનું અર્થતંત્ર પાયમાલીમાંથી બદલી નાખ્યું અને એક મોટો આર્થિક પડકાર રચનાત્મક અને સંઘર્ષાત્મક હતો. 2004થી 2014 તેમના વડાપ્રધાન પદ સમયે જીડીપીનો સરેરાશ વાર્ષિક વૃદ્ધિ દર 7.5% રહ્યો. આટલો ઊંચો વિકાસ દર એ પહેલા એ પછી ક્યારેય નથી રહ્યો. આ જ 10 વર્ષના ગાળામાં બે વખત વૃદ્ધિ 10% કરતા પણ વધુ રહ્યો હતો અને તે પછી કદી સિદ્ધ નથી થયો. માહિતીનો અધિકાર, આરટીઆઈ અને સિનિયર સિટીઝન ચાર્ટર પબ્લિક તરફનો અધિકાર.
મનરેગા કાયદા દ્વારા પ્રસ્થાપિત થયા. મનરેગામાં તો સામાજિક સમરસને પણ પ્રોત્સાહન મળ્યું. જમીન સંપાદનના કાયદામાં લોકોની સંમતિ મહત્વની બને તેનો સુધારો થયો. ગરીબોના બાળકોને શિક્ષણથી મૂળભૂત અધિકાર મળે, રાઇટ ટુ એજ્યુકેશન, આરટીઆઈ માટેનો કાયદો થયો. અસંગઠિત ક્ષેત્રમાં કામદારોના સામાજિક કલ્યાણ અને સામાજિક સલામતી માટે એક મોટો કાયદો ઘડાયો. સેંકડો પત્રકાર પરિષદો સંબોધી, જાહેર ચર્ચામાં પ્રોત્સાહન આપ્યું. મીડિયાએ જાહેરમાં મળ્યા અને તેના સવાલોના જવાબ આપ્યા. પત્રકાર સાથેના અરસપરસના સંવાદને તેમણે હંમેશા સકારાત્મક પોષણ આપ્યું અને આમ લોકશાહીને મજબૂત બનાવવામાં તેમણે ભારતમાં ખૂબ સિંહ ફાળો આપ્યો. દુનિયામાં આપના અર્થશાસ્ત્રીના જ્ઞાનનો ડંકો વાગતો હતો. આપે ભારત માટે જે અમલમાં મૂકેલું અર્થતંત્રના સિદ્ધાંતોને સેંકડો દેશોએ અપનાવતા આજે આર્થિક ક્ષેત્રે આગલા એ ક્રમાંકે જઈ રહ્યું હતું. સબળા મનમોહન સિંહને નબળા તરીકે ઉતારી પાડનાર રાષ્ટ્રીય ચેનલો આજે મગરના આંસુ સાથે સ્ક્રિપ્ટેડ શ્રદ્ધાંજલિ આપવાની હોડ લગાવશે અને ખોટો દેખાવ કરીએ. મનમોહન સિંહજીને સત સત પ્રણામ કરીએ. જેથી અમેરિકા સહિત આખી દુનિયામાં મંદી હતી, ત્યારે મહાન બુદ્ધિશાળી અર્થશાસ્ત્રીએ એ ભારતમાં એ મંદીને મારી નાખી અને વડાપ્રધાન પદની ગરિમા, ગૌરવ અને ગંભીરતા જેવી બાબત છે એ બરાબર રીતે નિભાવી, એવા વાલા સરદારજીને શ્રદ્ધાંજલિ આપીએ છીએ. મારું એ પરમ સદભાગ્ય હતું કે જ્યારે વડાપ્રધાન એ દરમિયાન કચ્છના ધરતીકંપના અસરગ્રસ્તો માટે અમદાવાદ અને લંડનમાંથી બે પ્રોગ્રામ કરી અને વડાપ્રધાન રાહત ફંડમાં સારી એવી રકમ જમા થઈ શકી અને એમાં એ લોકો બધા નિમિત્ત બન્યા. અને એના માટે કંઈક પંક્તિ કરીએ તો, મીંઢાપણું મંજૂર નથી અને મૌન કાયમ રહેનાર જેની સફળતા હતી સરકાર, સાચા મનમોહનસિંહજી સરદાર. કર્યા કામ બહુ ખંતથી, એને નહીં આળસ તલભાર, એ તો ખપ પૂરતું કહેનાર સાચા સિંહ સરદારજી. અર્થશાસ્ત્રી હતા ઉદાર, વળી વાલી વહીવટદાર, તમે તો મંદીના મારનાર, તમને નમું સિંહ સરદારજી. હું નહોતો હુંકાર, કેમ કે આથમી ગયો તો અહંકાર. આપ શિક્ષિત અને સમજદાર હતા, શાણા અને ચતુર હતા એ સરદારજી. એવા ડોક્ટર મનમોહન સિંહને આજે એમના આજના અવસાન દિવસે પરમ કૃપાળુ પરમાત્માના ચરણોમાં પ્રાર્થના કરીએ કે એમના દિવ્ય આત્માને શાંતિ આપે અને એમના પરિવારને આવેલી જે આફત છે એમના માટે એમને સાહસ અને હિંમત આપે. અને ફરીવાર એકવાર ઈશ્વરના ચરણોમાં પ્રાર્થના સાથે ડોક્ટર મનમોહન સિંહને સત સત શ્રદ્ધાંજલિ. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.